હું અનિરુદ્ધસિંહ જાડેજા અને પીટી જાડેજા સાહેબ તથા અમારા સંકલન સમિતિના શ્રી વડીલ શ્રી અમારા આજે ઉપસ્થિત છે અહીંયા રમજુબા બાપુ સાહેબ તથા આજે ભાર્ગવીબા અમારી મહિલા પાંખના વડા માયાબા સહિત આજે અમે અહીંયા કલેક્ટર કચેરી જામનગર તારીખ છ ના રોજ એક નિવેદન આવેદન આપ્યું છે. આપ જાણો છો કે અત્યારનો વર્તમાન સમય ખૂબ ગંભીર સમય છે. આવતીકાલે પવિત્ર ચૂંટણીનું પર્વ છે સવારે સાત વાગે, અને આજના છાપાઓમાં જે છપાયું છે એ હળાહળ છે તે આદર્શ આચાર સંહિતાનો ભંગ થયો છે. અમે સક્ષમ અધિકારી ઇલેક્શન કમિશન ભારત અને ગુજરાતને પણ ઈમેલથી અને રૂબરૂ પત્ર પાઠવ્યો છે. હું આપને એક મહત્વનો શબ્દ કહેવા જઈ રહ્યો છું, આપ ધ્યાનથી સાંભળો. ઇલેક્શન કમિશનના કમિશનના નિયમ પ્રમાણે છે તે મીડિયા માટે પણ એક નીતિ નિયમો હોય છે, જેનો પણ અમને લાગે છે કે અહીંયા ભંગ થવામાં આવ્યો છે અને બે જ કલાકમાં જેનો એમણે નિર્ણય આપવો પડે એવી આ ગંભીર બાબત છે, જેમાં સર્ટિફિકેશન અને મોનિટરિંગ કમિટી હોય છે મીડિયા માટેની. એમણે બે કલાકની અંદર અમે જવાબ માંગ્યો છે, નીતિ નિયમ પ્રમાણે એને આપવો જોઈએ. સાથીઓ, અમે આપના માધ્યમથી સરકારશ્રીને અને તંત્રને એક વાત કહેવા ઈચ્છીએ છીએ કે આ એક ખૂબ ગંભીર બાબત છે અને પત્રની અંદર ખૂબ નબળા શબ્દો ઉપયોગમાં આવ્યા છે. વર્ગ વિગ્રહ, જાતિ વિગ્રહ, જ્ઞાતિ વિગ્રહ થઈ શકે એવી ગંભીર આ બાબત છે. આવતીકાલે ચૂંટણીનું મહાપર્વ છે, એવે વખતે આજે જો આ આવે તો ખૂબ ગંભીર બાબત છે, અને અમે વખોડી કાઢીએ છીએ અને તાત્કાલિક નિર્ણયની અમે માંગણી કરી.
એની કોપી કોપી આમાંથી પીડીએફ આપને સર્વેને મોકલશું કે People's Representation Act nineteen fifty one છે, એની એક કલમનો સીધો ભંગ થાય છે, એ આમાં લખેલું છે. એટલે એ સંપૂર્ણપણે મોડલ કોડ ઓફ કન્ડક્ટનો ભંગ છે. ના, એ પોલીસ એને પોતાને એની મેળે જ આનો એક્શન લેવાના હોય છે. આગલી પત્રિકામાં લીધા તો આમાં પણ એને જ લેવાના હોય ને એક્શન. એ રાજ્યના ચૂંટણી પંચની મેલ દ્વારા જાણ કરી છે આને.
આજે જે પત્રિકા છે ને, બીજા પેપરની ખબર નથી પણ અહીંના પેપરમાં આ પત્રિકા વાંચી, એ અનુસંધાને અમે સાહેબને રજૂઆત કરવા આવ્યા કે પાટીદારો તો ખાલી પત્રિકા જાગો પાટીદાર એટલું જ વર્ણન હતું, તોય ચારની ધરપકડ કરી, તો આમાં તો એવો ભયંકર ગુનો બને છે. સમાજના આટલો રોષ હોવા છતાં, બરાબર છે, ભાજપ જ આ જે પાંચ છ જે નામ છે એના અમે નામ માગ્યા છે, નામ તો લખેલા છે, એના ફોન ફોન નંબર માગ્યા છે, સરનામા માગ્યા છે, આની પાછળ કોનો હાથ છે, આવડી મોટી જાહેરાતનો ખર્ચ એટલો થાય, ખર્ચ કોને આપ્યો છે, એ બધું અંદર લખેલું છે અને આપણે જે પીડીએફ કર્યું છે એમાં પણ એનો ઉલ્લેખ છે. એટલે આજે અમે કમિશનર સાહેબે પણ ત્યાં હાજર છે અને કલેક્ટર સાહેબ પણ હાજર છે, એટલે અમે રજૂઆત કરી કે આ બાબતમાં તમે તાત્કાલિક, હવે ચૂંટણીને ચોવીસ કલાક પણ પૂરી નથી અને વધારેમાં વધારે સમાજમાં વૈમનસ્ય ઊભું થાય, બરાબર છે, આવા અવારનવાર આવા નિવેદનો કરી અને ઉલટાનો ક્ષત્રિય સમાજમાં વધારે રોષ પેદા થાય અને ક્ષત્રિય સમાજને જે રીતે શબ્દોથી એને લખેલા છે શબ્દો, એ એ શબ્દો ક્ષત્રિય સમાજ કોઈ દિવસ ન સાંખી લે. તમે પાંચ કે છ જણા, બરાબર છે, નામ લખી અને પ્રસિદ્ધ કરવા માગતા હો તો એ તો તમે ભાજપના હોદ્દેદારો છે. ક્ષત્રિય સમાજ છે, બરાબર છે, એના સંકલન સમિતિ છે, એનું જે સંકલન કરી રહી છે, બરાબર છે, તો એમાં કોઈ પણ રાજકીય માણસ નથી. તો તમે ક્ષત્રિય સમાજમાં ઘર સુધીનો આ રોષ છે અને રોષ વધારવા માગો છો, શું કરવા માગો છો? તમારી માહિતી આપો, કોના કહેવાથી તમે કર્યું છે, શા માટે કર્યું છે, તમારા ફોન નંબર કેમ નથી લીધા, તમારા સરનામા કેમ નથી લીધા અને શા માટે આવું કર્યું, બરાબર છે. અને અસામાજિક તત્વ જેવો શબ્દ વાપરી ક્ષત્રિય સમાજને વધારે રોષ થયો તો તમને વધુમાં વધુ નુકસાન ઉલટાનું જશે. તો આવું કરાવવાનું કારણ શું? મેં આપને કહ્યું ને કે બે ચાર પાંચ કલાકના મેસેજ છે તો રોષ એટલો ભભૂક્યો છે કે જેની કલ્પના ન કરી શકાય. એટલે આવતીકાલે મતદાનમાં આની અસર મોટામાં મોટી થશે, કારણ કે એના નિવેદનથી કે એની જાહેરાતથી ક્ષત્રિય પૂછે ને કલેક્ટર સાહેબને, વાંધો નહીં, યોગ્ય તપાસ અમે કરીશું. એટલે અમે એવી વિનંતી કરી. એ બાબતે પણ અમને જાણવા મળ્યું કે ગુજરાતમાંથી કે સુરતમાંથી કે અમદાવાદમાંથી બહારથી માણસો આ લોકો અહીંયા મોકલ્યા છે, બરાબર છે. એટલે અમે એ વખતે રજૂઆત કરી કે બહારના માણસને જિલ્લાના લોકસભાના ઉમેદવાર હોય અહીંયા આવી ન શકે.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંજ સમાચાર ડોટ નેટ વિઝિટ કરો.